મારી મા બેનને ખોટી ખોટી ગાળો દેવી? એક ઈ લેવલ લોકો બનાવ્યા.
તારી મા બેનને મેં પેલા શરૂઆત નથી કરી. અઢારેય વરણને ખબર છે કીર્તિ પટેલ શરૂઆત તે કરી.
સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. કેમ છો? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. તો મિત્રો, આપણે આજે વાત કરવા જઈ રહ્યા છીએ એવા કીર્તિ પટેલ, ખજૂરભાઈ, લાલભાઈ આહિર, રોયલ રાજા, કાજલ વણઝારા, એ બધાની શું ચર્ચા ચાલી રહી છે, ચર્ચા વિશે આપણે વાત કરવાની છે મિત્રો. તો મિત્રો, નવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જુઓ આખો પૂરો વિડીયો. કોમેન્ટની અંદર તમે જણાવી દેજો આ વિડીયો તમને કેવો લાગ્યો. તો મિત્રો, આવા નવા વિડીયો તમને મળતા રહેશે. જુઓ આખો વિડીયો.
મા બેનને ગાયરું દેવાની એ તો લાલા આહિરે પૂરી કરી. તે શરૂઆત કરી ને પછી મેં શરૂઆત કરી ગાયરું દેવાની. મિત્રો, આ કીર્તિ પટેલનો ધંધો જ આ છે કે મિત્રો ફેમિલીને ટાર્ગેટ કરે ને એટલે એ માણસ દબાઈ જાય. આનો ધંધો કીર્તિ પટેલનો આ છે. જેટલા જેટલા કીર્તિ પટેલ આરે ડખાય છે મિત્રો, એમાં એ કીર્તિ પટેલે પેલા ફેમિલીને ટાર્ગેટ કરી છે. તારી માં આમ, તારી બેન આમ, તારી બાઈ આમ. મિત્રો, એનો ધંધો જ આ છે. એ તો અઢારેય વર્ષને ખબર છે. એટલા ડખામાંથી કોઈની ફેમિલી હારી જ નહીં. એક આ એક જ હાસીની કીર્તિ પટેલ, એટલું અઢારેય વર્ષને ખબર છે. એટલે કીર્તિ કેવી છે એ અઢારે વર્ષને કીર્તિ તારા તારા પેતરા ખબર છે ને તારા ઉપારા ખબર છે.
અલા ભાઈ, તારે સપોર્ટ માંગવો પડે. એક વાર તમે મારો વિડીયો બતાવો કે મેં લોકોને કીધું તમે મારા સપોર્ટમાં આવો.
બતાવીશ તને એ વિડીયો એ બતાવી. તે મને જ કીધું તું, બીજા કોઈને નહીં. કીર્તિ, તે મને જ કીધું તું.
લાલભાઈ નું વાલ એટલું કહું છું, બીજું શાક નહીં તો કાંઈ નહીં, ખાલી સહકાર આપો.